ગીગાસણમાં બકરાણીયા પરિવારે ભવ્ય નવચંડી યજ્ઞનું આયોજન કર્યું. ગુર્જર સુથાર જ્ઞાતિના સમસ્ત બકરાણીયા પરિવારે તેમના કુળદેવી શ્રી ખોડિયાર માતાજી, શ્રી ચામુંડા માતાજી, સુરાપુરા શ્રી જીવાદાદા અને ઇષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાની કૃપાથી ગીગાસણ મુકામે દ્વિદિવસીય નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કર્યું હતું. આ યજ્ઞ રવિવાર તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવાર તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના શુભ દિવસે યોજાયો હતો. યજ્ઞના પ્રથમ દિવસે રવિવાર તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ હેમાંદ્રી ક્ષવણથી કાર્યક્રમની શરૂઆત થઈ. સવારે નવ વાગ્યા કલાકે માતાજીનું પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ સવારે અગિયાર વાગ્યા કલાકે માતાજીની ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું. ભક્તોએ ભાવપૂર્વક માતાજીની આરતીમાં ભાગ લીધો અને ધન્યતા અનુભવી. બીજા દિવસે સોમવાર તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યજ્ઞનો પ્રારંભ સવારે સાડા આઠ વાગ્યા કલાકે થયો. યજ્ઞના પવિત્ર અગ્નિમાં આહુતિઓ અપાઈ અને વાતાવરણ મંત્રમુગ્ધ બની ગયું. સવારે અગિયાર વાગ્યા કલાકે માતાજીના અન્નકોટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં ભક્તોએ શ્રદ્ધાપૂર્વક દર્શન કર્યા. ત્યારબાદ સવારે સાડા અગિયાર વાગ્યા કલાકે અન્નકોટ આરતી દર્શન યોજાયું અને બપોરે સાડા બાર વાગ્યા કલાકે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો. બપોરે અઢી કલાકે બીડુ હોમની વિધિ સંપન્ન થઈ અને બપોરે સાડા ત્રણ વાગ્યા કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો. યજ્ઞના આચાર્ય તરીકે શ્રી હાર્દિકભાઈ બી ભટ્ટ ધારગણીએ સેવાઓ આપી હતી. સમસ્ત બકરાણીયા પરિવારે પરિવારના દરેક સભ્ય માટે રહેવા અને ભોજન પ્રસાદની ઉત્તમ વ્યવસ્થા કરી હતી. યજ્ઞમાં ભાગ લેનાર દરેક ભક્તજનોએ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને દિવ્ય અનુભૂતિ કરી. આ નવચંડી યજ્ઞ એ માત્ર એક ધાર્મિક આયોજન ન હતું, પરંતુ સમસ્ત બકરાણીયા પરિવારની એકતા, શ્રદ્ધા અને સમર્પણનું પ્રતીક હતું. આ પ્રસંગે પરિવારે તેમના કુળદેવી અને ઇષ્ટદેવો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા.
તમામ માહિતી અમારા સહયોગી ગજેન્દ્રભાઈ સોનિગ્રા તરફથી આપવામાં આવી હતી.
કોઈનો પલાળેલો કોરો હોય ને એમાં
મહાદેવે શિવાય સતતમ નમઃ નમઃ પ્રકૃત્ય ભદ્રાય નેહતામ પણતાસ્મતામ શરણાગતિ દીનાર્તમ પરિત્રાણમ પરાયણી સર્વસાક્ષે હરે દેવી નારાયણી નમસ્તુતે. બોલીએ શ્રી ચામુંડા માત કી જય.
ખાલી નિલેશભાઈ, વાત ખબર છે પાણી નો હોય.
હવે તમે ઊભા થઈ જાઓ, બેસ મૂકી દો, માતાજીને આપણે આસન આપી દો. પેલા માતાજીને આસન અને ગણપતિને આસન.
હાલો, બે હાથ જોડી રાખો.
આ માતાજી
એક એક ફૂલ હાથમાં.
ભાઈ
હાથમાં બધા લઈ લ્યો.
હરિ ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજાઃ મંગલમ પુંડરીકાક્ષઃ મંગલાય તનો હરિ ઓમ સ્વસ્તિ નઃ ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સર્વો બૃહસ્પતિ.
વાસ્તવ પુરુષાય વાસ્તવ પુરુષાય વાસ્તવ પુરુષાય વાસ્તવ પુરુષાય વાસ્તવ પુરુષાય યોગિની મંડલાય ઓમ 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 ક્ષેત્રપાલાય. લઈ લો, બધું લઈ લો મુકેશભાઈ. તમારે ભાઈ ઉદ્રવ્ય તો.